Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ખરા ખરા.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી સિત્યાસી ચૌદસો અઠ્યાસી નેવાસી બે એકાણું બાણું ત્રાણું પંદર હો એક એક રૂપિયો કરો ભાઈ એમાં શ્યામ પંદરસો એક શ્યામ
પંદરસો ને એક રૂપિયો સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદો ચૌદો બાપુ ચૌદસો કીધું ચૌદસો ચૌદ સાલ દર્શન બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ અઢાર ચૌદ અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ હરેશભાઈ ચૌદસો ને એકતાલીસ ચૌદસો એકતાલીસ શ્યામ
આવો હરીભાઈ, રામ રામ. હરેશભાઈ પૂછો. નમો નારાયણ બાપુ, નમો નારાયણ બાપુ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદો પૂરા.
એ આ છે ને
પાકા પાકા
સાંભળો સાંભળો સાંભળો
સાંભળવું નહીં ચૌદસો પાકા.
આ આ આ જોઈને હાલજે.
અહીં બધું ઉતરી જાય. હાલો કામ
એક ધારો જ આવશે. હાલો
એ ભાઈ ચૌદસો પાકા શ્યામમાં છે ને તો એ પાકા.
હા ચૌદ હાલો બાપુ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ દર્શન છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ
આ નફામાં આ આ જોઈને હાલો. મારે જવા દે. જીઓ હાલો શિહોરી રાધે તમે.
એ લાય ભાઈ.
અરે આ જો આમ થાય જોવે તોય પછી.
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ દર્શન બેતાલીસ તેતાલીસ.
શું કામ છે
પંચાવન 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 અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ સાઠ જોઈ લે.
હાલો બાપા, શ્યામમાં છે
સાઠ પકડ.
રાજા વડલા હો.
હાલો હાલો, રાજા વડલા, રાજા વડલા, રાજા વડલા.
હાલા અંદર તો સારું આ દેખાય છે.
તે હારું છે,
થોડુંક એક દોથો હાથમાં નબળો આવ્યો હોય.
હારું હારું છે. હાલો
સાઠ તો સામના છે. હાલ બોલ હવે. સાઠ દર્શન એક એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ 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 શ્યામ.
લાવો, લખી નાખો.
હાલો, ક્યાં ગયા ખેડૂ?
ચૌદસો ને સડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
હાલો ભાઈ, વીરાવાડી ગામ, છેત્રી ભારી
ચૌદસો સિત્તેર હાલ દર્શન બાવલી બાપુ.
સુપર કપા છે.
એટલે ચૌદસો સિત્તેર કે જાત આ બધે માલ પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી બ્યાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું થયા.
હું તો તને ખબર ને આવતો આપણો અવાજ કેવો હોય. હાલો બાપુ,
હીરાવાડી બાણું
કપા જોઈને હાલો, સુપર કપા છે.
બાણું બાણું બાપુ નાખો રૂપિયો પંચાણું છન્નું છન્નું
પંચાણું. હા એમ.
હાલો તમારા છે રાઉન્ડ ફિગર.
લેવો છે કપા તમારામ છે?
હા
છન્નું પંદરસો
પંદરસો રૂપિયા લખો પ્રતાપ બાપુ.
ચાર એકા છે, હાલ્યો.
એક
ના ના,
બે છે શ્યામ.
બે ત્રણ ચાર પાંચ છ પાંચ પંદરસો ને પાંચ રૂપિયા ચાર.
હાલો ભાઈ, પંદરસો પાંચ ને શ્યામ કરો પેલા.
પંદરસો ને પાંચ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ, કપાસવાળા ખેડૂત ભાઈ.
દર્શન પંચોતેર ચૌદસો ને પાકા છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા
મહાદેવ બોલો.
હાલો બાપુ,
હા, લેના એના સાહેબ પોગવા આવ્યા, પંદર વીસ મિનિટમાં આવે છે.
નવ્વાણું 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 પંદરસો પંદરસો રૂપિયા શ્યામ
ધરાય.
પંદર
છસો રૂપિયા છસો પાકા રૂપિયા છસો માથે
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર શ્યામ.
ધંધો હમણાં અગિયાર જે ગઈ ને એટલે અગિયાર નું તાજે તાજું હાલે છે.
હાલ ભાઈ પંદર ચૌદસો ને પચાસ.
લાઈન પર પીડ્યો હા દિનેશભાઈ,
એક
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ચૌદસો ને ઓગણસિત્તેર. તમારા તમારા સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી કરો ભાઈ એમાં. રાધેશ્યામ આ નો સરસ, હાલો આવા દો.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર દસથી પંદર રૂપિયા જેવું સારું જોવા મળી રહ્યું છે.